છે. રવજીભાઈને એક મસ્ત વાર્તા કહું. ઘણી વખત છે ને જિંદગીમાં ઘણા બધા ઉતાર ચઢાવ ચડે, અને જ્યારે આપણી જિંદગીમાં ઉતાર ચઢાવ આવતા હોય ને, એટલે આપણા મનમાં એમ થાય કે ચાલો, મારાથી કંઈ ખોટું થઈ ગયું હશે, શું થઈ ગયું? એ વખતે હું હંમેશા એક વાર્તા યાદ રાખું. એક વખતે એક છોકરો, એન્જિનિયર થયેલો છોકરો, દેખાવમાં એકદમ કદરૂપો, વાળ ખરાબ, ફાટેલા તૂટેલા કપડાં, કારણ કે ગરીબ ઘરમાંથી આવતો હતો. એના મા બાપ જોડે એટલા પૈસા નતા કે ભણતી વખતે એને સારા કપડાં આપી શકે કે સારું સાધન આપી. એટલે રોજ સવારે મહિનાનો પાસ કઢાવે, બસમાં બેસે અને એન્જિનિયરિંગ કોલેજની બહાર ઉતરે. હવે ઘટના રોજ શું બને? એ જેવો બસમાં બેસે એટલે બીજા બધા સારા ઘરના છોકરાઓ ત્યાં આજુબાજુમાં હોય, ઊભા હોય, એ ગંદાકા ચોર સાલા, મારા પાકીટ મારે છે, હાથ તારો સીધો રાખ, આમ તેમ રોજ આડું અવળું બોલે.
હમ.
એને ઉતરે, એના આંખોમાં બે આંસુ આવી જાય. ચાલો, આટલો નીતિવાળો માણસ મને ચોર કહે છે, શું મારી આવી ઇજ્જત? કે મારા મા બાપે આટલા સંસ્કાર આપ્યા છે, પણ ખાલી હું દેખાવમાં સારો નથી, મારા કપડાં સારા નથી, હું ગરીબ છું એટલે આવું કરે છે.
હું તો નીતિવંત તો છું ને.
પણ તોય એને દુઃખ થતું. કેમ કે હાચો તો એટલે દુઃખ થાય, બરોબર?
સાચી વાત.
આવું એક દિવસ થયું, બે દિવસ થયું, ત્રણ દિવસ થયું, 5 દિવસ થયું. પછી એક નવો છોકરો આવ્યો કોલેજમાં.
હમ.
એ બે જણા આગળ વધ્યા. હવે આ વખતે પહેલા ઓલો નવો છોકરો ચડ્યો અને પાછળ આ જે રોજ ચડતો તે ચડ્યો.
બરાબર.
ઓલો છોકરો બિચારો ગંધાતો લાગતો હતો, કપડા ફાટેલા તૂટેલા મેલા હતા, માથાના વાળના ઠેકાણા નતા. એ બિચારો ક્યાંકથી આગા પાછા પૈસા કઈ ભણવા નીકળ્યો, એ ચડ્યો. ઓલા લોકોને ખબર નહીં, એને ફરતી એને કહી દીધું ઓલા છોકરાને જે નવો ચડ્યો હતો એને, એ સાલા ચોર, ખસ, હાથ તારો સીધો રાખ, કે તારા બાપનું હું જાય છે કે તને કઈ ફરક પડે છે?
હા.
ચોર બોલ ગમે તેમ બોલવા જ નહીં કે ચૂપચાપ ઉભો રહે. એટલે હટ હટ કરીને આવું કીધું આડું અવળું, પછી ઉભા રહ્યા. તો ઓલો ચૂપચાપ બિંદાસ બેઠો રહ્યો. આગળથી એ કોલેજ આવી એટલે ઉતર્યો. એટલે એની પાછળ આ છોકરો એને જોઈ રહ્યો હતો. હવે બીજી વખત બીજા દિવસે આવું થયું. બીજા દિવસે આને આવો જ રિસ્પોન્સ આપ્યો, ધુતકારી કાઢ્યા ઓલા લોકોને.
હા.
એટલે આનાથી હવે રહેવાયું નહીં, એટલે દોડતો દોડતો એની પાછળ ભાગ્યો. એ ભાઈ, એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એટલે કે બોલ, શું છે? કે તમે શું કરો છો? એટલે કે હું કોલેજમાં ભણું છું. કે એટલે કે ઓલા છોકરાઓએ તમને આવો આડો અવળો જવાબ આપ્યો તો તમને કશું થયું નહીં કે તમે તો સામે જવાબ આપ્યો, આવું કઈ રીતના થાય કે?
હા.
એટલે એવું કહે છે કે જો કે એ જે મારી જોડે બસમાં હતા ને, હું જ્યારે બસમાં ચડ્યો અને બસમાં ઉતર્યો તો ત્યાંથી આપણી કોલેજનું અંતર ખાલી 20 મિનિટનું છે.
બરાબર. બરાબર.
એ લોકો મને ખાલી 20 મિનિટથી ઓળખે છે. હું મારી જાતને જન્મ્યો ત્યારથી ઓળખું છું,
રાઈટ.
બરોબર?